કોલેજમાં અભ્યાસ કરવા જતા સંતાનો પર નજર રાખવા બાબતે મજબૂર કરતો એક કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. ચીખલી તાલુકામાં રહેતા કોલેજિયન યુવક અને યુવતી નવસારીની એક હોટેલમાં શરીર સુખ માણવા માટે આવ્યા હતા. શરીર સુખ વેળાએ યુવતીને શરીરમાં આંતરિક ઈજા થતાં લોહી વહેવા લાગ્યું હતું, જે ન અટકતા સારવાર માટે હોસ્પિટલ ખસેડાઈ હતી, જ્યાં તેનું સારવાર દરમિયાન મોત થયું હતું. નવસારીમાં પીએમ બાદ યુવતીના મૃતદેહને ફોરેન્સિક પીએમ માટે સુરત સિવિલ હોસ્પિટલમાં લાવવામાં આવ્યો હતો, જ્યાં પરિવારજનોએ હત્યાની આશંકાએ ન્યાયની માંગ કરી હતી. ચીખલીની યુવતી સવારે 9 વાગે ઘરેથી કોલેજ માટે જાઉં છું તેમ કહી તેના યુવક મિત્ર સાથે નવસારીની હોટેલમાં આવી હતી. તેણીનું મોત થયું તેના જ મોબાઈલ ઉપરથી અજાણ્યાએ તેણીના પિતાને જણાવ્યું કે તમારી દીકરી સિવિલ હોસ્પિટલમાં છે, પરંતુ પિતાએ કહ્યું કે મારી દીકરી ચીખલી કોલેજમાં ગઈ છે, પરંતુ તેઓએ નવસારી આવી જોયું તો દીકરી મૃત હાલતમાં હતી. પિતાએ જાણવા જોગ ફરિયાદ દાખલ કરાવી હતી. હોટલના રૂમમાં બંને યુવા હૈયાઓએ શરીર સંબંધ બાંધ્યો હતો. ત્યારબાદ અચાનક યુવતીને રક્તસ્રાવ શરૂ થયો હતો, જે બંધ થયો ન હતો. આથી હાથવગા ઉપાયો બાદ યુવકે તેના મિત્રને જાણ કરતા મિત્ર નવસારી આવ્યો હતો. ત્યારબાદ યુવતીને ખાનગી હોસ્પિટલમાં લઈ ગયા હતા, જ્યાં તબીબોએ તપાસ કરી હતી, પરંતુ ગંભીરતા વધુ દેખાવાની સાથે શંકાસ્પદ કેસ લાગતા તેમણે સિવિલમાં રેફર કર્યા હતા. બાદમાં બંને સિવિલ લઈ ગયા હતા, જ્યાં યુવતીને મૃત જાહેર કરાઈ હતી. પરિવારને જાણ થયા બાદ ટોળું સિવિલ એકઠું થઈ ગયું હતું. ન્યાયની માંગ કરવામાં આવી હતી. બાદમાં યુવતીના મૃતદેહને ફોરેન્સિક પીએમ માટે સુરત સિવિલ હોસ્પિટલ ખસેડાયો હતો.
આપનું નામ?
મારું નામ કૃણાલ પટેલ છે.
કુણાલભાઈ, શું ઘટના બની છે? શું માંગ તમારી?
ઘટના એ બની હતી કે ગઈકાલે બપોરે અમારા પર ફોન આવ્યો હતો 2:30 વાગ્યાની આસપાસ કે તમે સિવિલ હોસ્પિટલમાં આવી જાઓ કરીને નવસારી. તો અમે સિવિલ હોસ્પિટલમાં ગયા તો ત્યાં અમારી બેન છે ભાવિકાબેન, એમની લાશ મળી હતી અને કોઈ જાણવા મળેલ કે કોઈ ભાર્ગવ નામનો છોકરો હતો, એ ત્યાં લાશ મૂકીને જતો રહ્યો.
શું અભ્યાસ કરતી હતી ને શું માંગ છે હવે?
એ નર્સિંગના પહેલા વર્ષમાં અભ્યાસ કરતી હતી અને અમારી માંગ, અમને હત્યાની આશંકા છે અને અમને ન્યાયની માંગણી કરીએ છીએ.
મેં બપોરે મારા પપ્પાનો ફોન આવ્યો કે એવી રીતના કે આવો કે બેનને થયેલું છે, સિવિલ હોસ્પિટલમાં તાત્કાલિક આવો કે હાજર થાવો એમ.
તો કર લે. એ નહીં આપે આપણને.
હવે સિવિલ હોસ્પિટલમાં ગયા, મારા પપ્પા પહેલાં ગયા અને મેં સુરતથી મોડો લેટ ગયા એમ.
એટલે છોકરો કાંઈ ગયો? એ રહ્યો.
બેન શું કરતી હતી? કઈ રીતે બોડી મળી? શું આપણે
એ ઓયો હોટલમાં બોડી મળી એવી વાત મળી એમ.
તાંજરે તાંજરે
શું અભ્યાસ કરતી હતી?
તાંજરે આવજે.
એ નર્સિંગ કોલેજ કરતી હતી.
શું આશંકા છે તમને?
હત્યા થઈ એવું આશંકા છે.